નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. બોટાદ સ્વામિનારાયણ ગુરૂકુળ ખાતે બોટાદ જીલ્લા મીડીયા વિભાગના હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી. તાજેતરમાં પ્રદેશ ભાજપ સંગઠન દ્વારા બોટાદ જિલ્લાના મીડીયા વિભાગની ટીમની નિમણૂક કરાઈ હતી, જેમાં બોટાદ જિલ્લા મીડીયા વિભાગના નવા વરાયેલા હોદ્દેદારોની ભાજપ મીડીયા વિભાગ સૌરાષ્ટ્ર ઝોન કન્વીનર સુરેશભાઈ માંગુકિયા, ભાવનગર બોટાદ લોકસભા સીટ મીડીયા વિભાગ પ્રભારી સુરેશભાઈ પરમાર અને સાવનભાઈ પંડ્યા તેમજ બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલની ઉપસ્થિતિમાં બોટાદ શહેરના ગઢડા રોડ સ્થિત સ્વામિનારાયણ ગુરૂકુળ ખાતે ત્રણ ફેબ્રુઆરીના રોજ એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત આગેવાનો દ્વારા બોટાદ જિલ્લા મીડીયા વિભાગના નવનિયુક્ત હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લા ભાજપ મીડીયા કન્વીનર પિયુષભાઈ શાહ દ્વારા કાર્યક્રમનું સંચાલન અને વિજયસિંહ ચુડાસમા, હર્ષદભાઈ ડાવરા તેમજ ચિરાગભાઈ બોટાદરાએ ઉપસ્થિત મહેમાનોનું ખેસ પહેરાવીને સન્માન કર્યું હતું. ત્યારે બોટાદ જિલ્લાના તેમજ બરવાળા, રાણપુર, ગઢડા, બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના નવનિયુક્ત કન્વીનર, સહકન્વીનરો તેમજ બોટાદ, ગઢડા અને ધંધુકા વિધાનસભા બેઠકના કન્વીનર, સહકન્વીનરો સહિતના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી કાર્યક્રમો અને સંગઠનોને લગતા કાર્યો અંગે માર્ગદર્શન મેળવ્યું હતું.